તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો આપણે આજે આવી ગયા છે બોર ઉપર, કેમ કે આપણે ઠંડા પાણી નાહવા આવી ગયા છે અને આપણું બીજું કે બાઇક ધોવાનું છે, તો આપણે બાઇક ધોવા અને નાહવા આવી ગયા છે બોર ઉપર. તો હાલો ઠંડા પાણીની મજા લઈએ. તો બને રહેજો વિડીયોમાં આગળ અને મળીએ પછી આગળ વિડીયોમાં. તો મિત્રો આપણે આવી ગયા છે બાઇક ધોવા માટે, તો હાલો આગળ બાઇક ધોઈ નાખીએ, પછી આગળ વિડીયોમાં મળીએ. તો મિત્રો આપણે બાઇક ધોઈ કાઢ્યું છે આપણું કમ્પ્લીટ રીતે. તો બધી બાજુથી આપણે બાઇક કમ્પ્લીટ ધોઈ કાઢ્યું છે. તો હાલો આગળ વિડીયોમાં મળીએ, તો નાહી લઈએ પછી આગળ વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો બોર ઉપર મસ્ત ઠંડુ ઠંડુ પાણી પડે છે અને આપણે હવે આવી ગયા છે નાહવા માટે. તો હાલો આગળ વિડીયોમાં મળીએ અને નાહી લઈએ. તો <laughs> બહુ જ મજા આવે છે મિત્રો. આ છે મારો એક નાનો અમથો એવો સ્વિમિંગ પુલ, તો મજા આવે છે. તો હાલો આગળ વિડીયોમાં. ધનપાલજી ચાલો. તો મિત્રો બોર પર બહુ જ મજા આવે છે નાહવાની અને મસ્ત ઠંડુ ઠંડુ પાણી પડે છે. તો તમે પણ આવી રીતે નાહ્યા હશો તમારા બોર ઉપર અને અમને પણ મજા આવે છે નાહવાની. તો હાલો ના હેડો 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 क्या करना हुआ?
હા હા, ભાઈબંધી કરી તારા ભાઈબંધી કરી ત્રિષાબાની. હા હા,
વાઈફનું છે જ ને રંગ જમવાનું તો સારું. હા હા,
જવા દે સા.
છોકરાને તો જરૂર નહીં, છોકરાને તમારે માગતા.
તો મિત્રો આપણે નહીં નહીં આવી ગયા છે પાછા ઘરે અને કપડાં બપડા પહેરી અને હવે જવાનું છે આપણે બહાર. તો હાલો આગળ વિડીયોમાં મળીએ અને સાંજે પણ જવાનું છે બહાર, તો મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો આપણે આવી ગયા છે વિડીયોમાં પાછા અને બપોરનો પ્રોગ્રામ બહાર જવાનો કેન્સલ રાખીને આપણને આવી ગઈ હતી ઠંડા પાણી નાયા, તો આપણને આવી ગઈ હતી ઊંઘ, તો આપણે સૂઈ ગયા અને વિડીયો શૂટ કર્યો નહીં એટલેથી. તો હાલો આગળ વિડીયોમાં મળીએ. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરો યાર, સબસ્ક્રાઈબ કરો અને પ્લીઝ યાર શેર કરવાનું તો ભૂલતા જ નહીં યાર. અને હા, બીજું એટલે કે બેલ ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં યાર. તો મિત્રો તમે મને તમારો નાનો ભાઈ સમજી અને આપણો ગુજરાતી સમજી સપોર્ટ કરો યાર મિત્રો. અને આપણે થોડાક દિવસમાં હવે એક કોમેડી ચેનલ પણ શરૂ કરવાના છે, તો કોમેડીના પણ વિડીયો આપણે શૂટ કરીશું. તો એ પણ ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું તમને આમાં, તો તેમાં પણ સપોર્ટ કરજો. જેવો આમાં સપોર્ટ કરો છો એવો એમાં પણ સપોર્ટ કરજો. તો અને આપણે આજે બપોરે જવાનું હતું બહાર, પણ એ કેન્સલ રાખ્યું અને સાંજે જવાનું રાખ્યું, કેમ કે સાંજે ફ્રેન્ડના તો થોડું રાસ ગરબાનું આયોજન રાખેલું છે, તો જવાનું છે. તો આપણે એક બે જઈશું તો બતાવીશું આગળ વિડીયોમાં, નહીં જઈએ તો કંઈ નહીં, એટલેથી બ્લોગ પૂરો કરી દઈશું. તો મિત્રો આપણે થોડુંક વાયરિંગનું કામકાજ ચાલુ કરી દીધું છે, કારણ કે થોડુંક વાયરિંગ બગડી ગયું હતું. તો આ છે તે જોઈ લો, આ થોડુંક ગરમ થઈને ખદી ગયું હતું, તો આપણે એને ચેન્જ કરવાનું છે, તો નવું લાવી દીધું છે આપણે, તો એને ચેન્જ કરી દઈએ. તો હાલો ચેન્જ કરી દઈએ. કમ્પ્લીટ આવો. હા,
વિડીયો એ નાના કે પકડી કાચી ખૂટી જશે. એ ચાલો બન જશે.
શું બનાવી દીધું બેટા? તો આને નીકાળી દીધી છે આપણે અને આની જગ્યાએ નવું લગાવવાનું છે, તો નવું લગાવી દઈએ આપણે. થોડો ફોન જ જરા. તો મિત્રો, આપણે ત્રણેય ફ્રેન્ડો નીકળી ગયા છે ફ્રેન્ડના ઘરે જવા માટે. તો હાલો આગળ વિડીયોમાં પછી મળીએ કે ત્યાં જઈને વિડીયો બતાવું તને. તો અમે ત્રણેય નીકળી ગયા છીએ, તો હાલો આગળ મળીએ.
તો મિત્રો, રાત પડી ગઈ છે ને વિડીયો બરાબર શૂટ થયો નહીં, તો આપણે પેટ્રોલ નખાવા આવી ગયા છે, તો પેટ્રોલ નખાવી દઈએ બાઇકમાં. તો આપણે ફ્રેન્ડના ઘરે આવી ગયા છે અને જમવા પણ બેસી ગયા છે. તો બધા ફ્રેન્ડો બેસી ગયા છે જમવા માટે. તો હાલો મિત્રો, જમી લઈએ પછી આગળ વિડીયોમાં વાત કરીએ. તો હાલો બધા જમી લઈએ પછી આગળ વિડીયોમાં વાત કરીએ.
આ તો કલાકારની જગ્યાએ તો તમને જ જોવો પબ્લિક. એના કરતા પ્રેમથી નીચે ઉતરીને આવો તો પ્રોગ્રામમાં મજા આવે. પોતાનો પ્રસંગ સમજી પ્રોગ્રામમાં સાથ સપોર્ટ આપો તો મજા આવે. એ મારા કિસ્મત ફૂટ્યા તમે મારા દીવાનો રે, ગોરી હું તો પ્રેમ દીવાનો, ગોરી હું તો પ્રેમ દીવાનો રે. ગોરી હું તો પ્રેમ દીવાનો રે.
તો મિત્રો નાસ્તાની તૈયારી થવા લાગી છે હવે. તો બનાવવાના છે ગોટા. તો મારા રાકેશભાઈ મેથી કાપે છે અને આ કિશન ને કરણસિંહ બે રાકેશભાઈની મદદ કરે છે. તો સરસ મજાની મેથી કાપી નાખે, પછી આપણે ગોટા તૈયાર કરી દઈએ, પછી તમને બતાવીએ. તો હાલો આગળ વિડીયોમાં મળીએ. કાપો, હાલો આગળ વિડીયોમાં મળીએ.
તો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને હવે બધા ફ્રેન્ડો નાસ્તો કરવા બેસી ગયા છે. તો અમારા દિલભા છે, અમારા કરણસિંહ છે, સિદ્ધભા છે, આહુ છું અને કલ્પા અને ભવાનભા પણ છે. તો બધા ફ્રેન્ડો નાસ્તો કરવા બેસી ગયા છે અને અમારા લાલભા મરચાં લઈને આવી ગયા છે. તો હાલો નાસ્તો કરી લઈએ અને મળીએ આગળ વિડીયોમાં. તો હાલો.